ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પરંતુ આપણે માનીએ છીએ ગુજરાતમાં ખરેખર ભારતીય જનતા પાર્ટીની સરકાર માત્ર સિમ્બોલિક છે. અહીંયા ગુજરાતમાં બાબુઓનું રાજ છે અને બાબુઓની સરકાર છે. હું એટલા માટે આ વાત કરું છું કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા મોટાભાગના મંત્રીઓ એ અભણ છે, બિન અનુભવી છે, અથવા તો એને વહીવટી તંત્ર ઉપર કામ કરવાની, બાબુઓ પાસેથી કામ લેવાની, એમાં વહીવટી પકડ હોવી જોઈએ, એ નાશવંત છે. એના કારણે ગુજરાતની જનતા અનેક બાબતોમાં પરેશાન થઈ છે અને અનેક બાબતોના કિસ્સાઓ એવા બન્યા છે કે એમાં જીવો પણ ગયા છે. આપણને સૌને યાદ છે કે મોરબીનો પુલ તૂટ્યો, વડોદરાની અંદર બોટ ઊંધી વળી અને તક્ષશિલા કાંડ સુરતમાં બન્યો, અગ્નિકાંડ બન્યો અને રાજકોટની અંદર હમણાં બન્યો. આ તમામ કિસ્સાની અંદર તમે સામ્યતા શું છે? સામ્યતા એ છે કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને, મોરબીની અંદર ચીફ ઓફિસર કે મોરબીના કલેક્ટરને, વડોદરાની અંદર ઘટના ઘટી એના મ્યુનિસિપલ કમિશનરને કે સુરતમાં ઘટના ઘટી તે ત્યાંના મ્યુનિસિપલ કમિશનરને કોઈ ફરિયાદ નોંધાણી એના વિરુદ્ધમાં? એને જેલના હવાલે મૂક્યા, એને રસગેસ્ટ કર્યા, ઘર ભેગા મોકલી દીધા? નહીં. એનું મુખ્ય કારણ એ છે કે જે સરકાર સમિતિ બનાવે છે, એસઆઈટી નિમે છે, એ એસઆઈટી બાબુઓ દ્વારા રચાયેલી હોય છે અને બાબુઓ એમાં ઇન્વોલ્વ હોય છે અને બાબુઓ એને બચાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રાલયમાં બેઠેલા મંત્રીઓ આ દિશામાં બ્રહ્મચારીઓ છે. એટલે જનતા પ્રત્યેની જે સંવેદના હોવી જોઈએ જે સરકારમાં, એ નાશવંત છે. એના કારણે આપણે સૌ પરેશાન છીએ. હું આજે એક દ્રષ્ટાંત અને એક દાખલો માગવા માગું છું, મૂકવા માગું છું રાજ્ય સરકારના સહકાર વિભાગની સામે. ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે સર્વોત્તમ ડેરી. આ સર્વોત્તમ ડેરીએ થોડા સમય પહેલાં સિહોર તાલુકાના સર ગામમાં એક Chilling Plant નાખવા માટેની જગ્યા ખરીદી. એ જગ્યા ખરીદી એ ટાઇટલ ક્લિયર નહોતી. ખરીદ્યા પછી, પેમેન્ટ ચૂકવાણા પછી એ એને કરવાની થાય, એ જગ્યા આજે એને પણ નથી. એને કર્યા પછી એને દફતરે લેવાની થાય કે જે સંઘના નામે થાય અને પછી આમાં કામ શરૂ કરવાને બદલે આજે એ દફતરે પણ નથી. એટલે જમીન ટાઇટલ નથી, જમીન એને નથી અને જમીન એના દફતરે નથી. અને એવી જમીન ઉપર દૂધ ઉત્પાદક સંઘે 50 કરોડ રૂપિયાનો Chilling Plant ઊભો કરી દીધો. આ પ્લાન્ટ ઊભો કરતી વખતે એ પહેલાં રાજ્ય સરકારના નિયમો હોય છે કે એની પૂર્વ મંજૂરી કલમ 71 નીચે લેવાની હોય છે. ભાવનગર જિલ્લા દૂધ સંઘે એ મંજૂરી પણ ના લીધી, એટલે અનઅધિકૃત રીતે એ પ્લાન્ટને ઊભો કરી નાખ્યો અને એ ચાલુ પણ આજે છે.
અમે સરકાર પાસે માંગ મૂકીએ છીએ કે રાજકોટ જેવી કે તક્ષશિલા કાંડ જેવી આ ચિલિંગ પ્લાન્ટમાં કોઈ ઘટના ઘટે તો એમાં જવાબદાર ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના સંચાલકો કે રાજ્યનો સહકારી વિભાગ? એક બીજી બાબતે કે જે ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘે ગંભીર ગુનો કર્યો કે પૂર્વ મંજૂરી વગર આખો પ્લાન્ટ ઊભો કર્યો, એ પ્લાન્ટને કાર્યાન્વિત કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના વિભાગે એને કલમ 161નો એને જે સત્તા મળી છે, પાવર મળ્યો છે, એમાં એને પૂર્વ મંજૂરીમાંથી એને મુક્તિ પણ એને આપી દીધી. એનો મતલબ એમ થયો કે જિલ્લા સંઘે જે ગુનો કર્યો છે એ ગુના ઉપર બીજો ગુનો ભારતીય જનતા પાર્ટી સરકારની સહકાર વિભાગના મંત્રાલયે કર્યો. હું મુખ્યમંત્રીને આ સવાલ સીધા મારા બે હતા કે આમાં કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, અને એના માટે જો આપણી સરકારની સંવેદના હોય તો આમાં એસઆઈટી નિમાય, એક ઉચ્ચ કક્ષાની ટીમ ત્યાં તપાસ કરે, તપાસને અંતે આમાંથી આ ભ્રષ્ટાચાર જે એના કરતાં અનેક ભ્રષ્ટાચારો બહાર આવી શકે એવી અમારી સીધી માન્યતાને સ્પષ્ટતા છે. હું માનું છું કે જો સરકારની સંવેદના અને સરકારની ભાવના ભ્રષ્ટાચાર રોકવાની હોય તો ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ ઉપર જે કાર્યો છેલ્લા 10 વર્ષમાં થયા છે એની ઝીણવટપૂર્વક અભ્યાસ થાય, એની તપાસ થાય અને ગુનેગારોને જેલના સળિયા પાછળ મૂકવામાં આવે.